જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા. કૃષ્ણ ભગવાન અને સુદામાનું મિલન આ જગ્યા ઉપર થયેલું, એટલે આને બેટ દ્વારકા તરીકે ઓળખવામાં આવે છે. ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, મોરલીનો ઝીણો સાદ, મોરલી વાગે છે.
जय द्वारकाधीश, मंदिर आ गया है।
अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर और बड़ा सामान घर में जमा कराए और टोकन प्राप्त करें। टोकन संभाल कर रखें। धन्यवाद। जय द्वारकाधीश।
ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન આ જગ્યા ઉપર થયેલું, એટલે આ જગ્યાને બેટ દ્વારકા તરીકે ઓળખવામાં આવે છે અને આપણે ગુજરાતી લોકો બધાએ બેટ દ્વારકા કહીએ છીએ, એટલે બેટ દ્વારકા તરીકે આપણે ઓળખીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલનનું સ્થળ એટલે બેટ દ્વારકા. અમે આવી ગયા છીએ બેટ દ્વારકા દર્શન કરવા માટે. તમને અમે બતાવી રહ્યા છીએ દ્વારકા. અંદર દર્શન કરવાનું, મોબાઈલ લઈ જવાનું એલાઉડ નથી, એટલે અહીં બહારથી તમને દર્શન કરાવી દઈશી, તો તમે દર્શન કરી લો, જોઈ લો. અહીંયાથી આવી રીતનું છે બધું. મંદિરમાં દર્શન કરવા જવા માટે પણ ખૂબ જ ઘણી લાંબી લાઈન છે. અમે દર્શન કરીને બહાર આવ્યા છીએ, પછી જ આ દર્શન કરાવી છીએ તમને દ્વારકા નગરીના. આવી ગયું, આવી ગયું. લે ભાઈ, તારું આવી ગયું.
અંદર ભોજનાલય છે, એને ઉતાર લેજો.
જય દ્વારકાધીશ.